મારું નામ વિપુલભાઈ નાથાભાઈ ગોંડલિયા છે. કેબીએલએલ એફપીઓમાં ડિરેક્ટર તરીકે ફરજ બજાવું છું.
તો અમારા દર્શક મિત્રોને એ જણાવો કે આ બધા પ્રાકૃતિક આહાર જે ખાઈએ તો એમાંથી શું ફાયદા છે તેના વિશે તમે જણાવો કે
અત્યાર સુધી આપણે જે ખોરાક ખાધો તે આપણે જ ખેડૂત છે એટલે આપણને ખબર જ છે કે આપણે કેટલી દવા છાંટીએ છીએ, બરાબર?
બરાબર બરાબર
એ તમામ દવા આપણા જ પેટમાં આવવાની છે, તમામ વસ્તુ આપણે જ ખાવાના છીએ, એ આપણા જ પેટમાં આવવાની છે.
બરાબર.
અત્યારે રોગ જોઈએ તો કોઈ દી સાંભળ્યા નહોતા એવા પણ રોગ અત્યારે આવી ગયા, અને રોગમાં ઝડપી આવી ગઈ કે જે વસ્તુ પહેલાના સમયમાં 5 વર્ષે થતી અસર અત્યારે થઈ હોય અને 5 વર્ષે એ થતું એ હવે 6 મહિના 12 મહિનામાં થવા મળ્યું.
આવી બરાબર.
એટલું રોગે ઝડપી થઈ ગયા, કારણ કે ઝેર એટલું બધું આપણે અત્યારે ખાવા મળ્યા છીએ.
ઝડપી થઈ. બરાબર.
ત્યાર પછી શાકભાજી છે, શાકભાજીની અંદર તો રાત્રે દવા છાંટવાની, રાત અને સવારે ઉતારીને સાંજે બીજે દિવસે સાંજે આપણે ખાઈ હોતે જઈએ.
ખાઈ લેતા હોય.
એ બધી દવાઓ છે, એ દવા છાંટ્યા પછી કંપની એવું કહે છે કે 8 દિવસથી ખેતરમાં ન જવું, એ દવા આપણે બીજે દિવસે સવાર ખાઈ જાય છીએ.
ખાઈ જાય તો
એટલે એનીથી અત્યારે અતિ રોગ, પછી નપુંસકતા. અત્યારે સમાજની અંદર એટલી નપુંસકતા છે કે સ્ટેચ્યુ બેબીના દર વર્ષે દરેક સિટી અંદર 1 થી 2 દવાખાના નવા થાય છે.
નવા થાય.
એનું કારણ આ જ છે, શાકભાજીની દવા છે, અનાજ કઠોળની દવા છે.
આ બરાબર.
જો પ્રાકૃતિક રીતે પકવેલ વસ્તુ ખાઈએ તો આપણને ઘણી રાહત મળે છે. જે આપણે જે અમુક રોગ છેલ્લા સ્ટેજમાં પૂગી જાય છે, છેલ્લા સ્ટેજમાં આપણે પહોંચે નહીં, એ પેલા આપણે ખ્યાલ આવી જાય તો આપણે એની માટે જે કઈ દવા કરવાની હોય એ પણ થઈ શકે છે.
પહોંચે કાર્ય કરીએ. બરાબર. અને પછી બીજું અમારા દર્શક મિત્રોને એ પણ જણાવો કે ખેડૂતો ઘણા ગાય આધારિત ખેતી અમારી ચેનલ માધ્યમથી ઘણા બધા અમે ઇન્ટરવ્યુ પણ લીધું છે અને તેમને તમારી સાથે જોડાવવું હોય તો કેવી રીતે જોડાય તે અમારા દર્શક મિત્રોને, અમારા ખેડૂત મિત્રો છે એમને જણાવો.
હા હા. અમારી સાથે અત્યારે 325 થી 350 ખેડૂતો જોડાઈ ગયેલા છે.
બરાબર
ત્યાર પછી અમરેલી જિલ્લાના કોઈ પણ ખેડૂત, ખાસ કરીને અમારે તો અત્યારે 4 તાલુકાનું સંગઠન છે, પણ અમરેલી જિલ્લાનો કોઈ પણ ખેડૂત અમારી સાથે જોડાઈ શકે છે.
બરાબર
એને એક ફોર્મ ભરવાનું રહે અને ખેડૂત હોવો જરૂરી છે.
બરાબર
એ ફોર્મ ભર્યા પછી અમારી સાથે જોડાઈ શકે છે. ત્યાર પછી અમારી શેર સર્ટિફિકેટ, અમારે જે શેરની વેલ્યુ સર્ટિફિકેટ છે એ એને શેર લેવાનું થાય અને એને એમાં જોડાણ આપી દઈએ છીએ.
બરાબર. જોડાઈ શકે છે.
હા, જોડાઈ શકે છે.
અને કેટલા વિસ્તાર સુધીમાં જોડાઈ શકાય એવું કઈ છે કે ગમે ત્યાંથી કોઈ પણ વ્યક્તિ,
નહીં, અમરેલી જિલ્લામાં કોઈ પણ, હા, અમરેલી જિલ્લાનો કોઈ પણ વ્યક્તિ જોડાઈ શકે, ખેતી કરતો હોય અને પ્રાકૃતિક ખેતી કરતો હોય તે, ગાય આધારિત કરતો હોય તે જોડાઈ શકે.
કોઈ પણ અમરેલી જિલ્લામાં જોડાઈ શકે ગાય આધારિત ખેતી કરતા અને તે પણ ખેડૂત પણ એ જવાબદારી પણ લેવા, પ્રોડક્ટની જવાબદારી પણ એમની પાસે હોવી જોઈએ ને.
હા, ખેડૂતોને પોતાનું પ્રોડક્ટ જે ગૌ આધારિત પકવે છે એ એના પોતાની જવાબદારી ઉપર અમને આપવાની છે કે આ ખરેખર અમે પ્રાકૃતિક પકવેલી છે.
બરાબર.
ત્યાર પછી એને એ પણ આપવાનું છે કે જો કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવે, લેબોરેટરી થાય, તો તમામ પ્રકારની જવાબદારી ખેડૂતની જ રહે છે.
કંપનીનો નંબર છે 8757846331, 8758746331. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને કોઈ પણ માહિતી જોઈતી હોય એફપીઓની પ્રોડક્ટની, તો એ એફપીઓની માહિતી તમને મળી જશે.
વધારે.
કોઈ ખેડૂત પ્રાકૃતિક રીતે પકવતું હોય અને એમને જો કોઈ વેચાણ કરવું હોય તો અમારા એફપીઓમાં ગમે ત્યારે જે આંબલિયાભાઈએ જે નંબર આપ્યો હિતેશભાઈએ, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને ગમે ત્યારે ફોન કરી શકે છે અને ગમે ત્યારે અમારે ત્યાં વેચાણ માટે મૂકી શકે છે.
અને હિતેશભાઈ, ખાસ કરીને આપણે અમારા દર્શક મિત્રોને એ જણાવો કે આપણી કંપની ક્યાં કાર્યરત કરે છે તે જણાવો.
આજે ABLL Amreli SPNF farmer producer company છે, એમાં નામમાં જ શરૂઆતમાં તમને ધ્યાનમાં આવી જશે. ABLL એટલે અમરેલી, બાબરા, લાઠી અને લીલિયા, અને આ ચાર તાલુકા સિવાય અમરેલી જિલ્લાના બીજા અન્ય તાલુકાઓના ખેડૂતો પણ અમારી સાથે જોડાયેલા છે. જે પ્રાકૃતિક ખેતી કરતા હોવા જોઈએ એ બધા ખેડૂતોને અમે અમારી સાથે જોડવાની તૈયારી દર્શાવીએ છીએ. આ અત્યારે અમારી પાસે 325 પ્લસ ખેડૂતો છે, સાથે સાથે અમે વધારે ખેડૂતો પણ જોડવાના છીએ.
આમાં કોણ કોણ જોડાઈ શકે અને કેવી રીતે જોડાઈ શકે તેની વિશે અમારા દર્શક મિત્રોને જણાવો.
જી બિલકુલ. અમારી સાથે જોડાવા માટે એક તો પોતે ખેડૂત હોવો જોઈએ. અમે ફરજિયાત એક મેન્ડેટરી રાખ્યું છે કે ખેડૂત હોય એ જ અમારા સભ્ય બની શકે. સાથે સાથે એ પ્રાકૃતિક ખેતી કરતા હોવા જોઈએ. 2-3 વર્ષ થઈ ગયા હોય, 1 વર્ષ થઈ ગયું હોય, એ પ્રકારે પ્રાકૃતિક ખેતીમાં એ આગળ વધતા હોય એ અમારા સભ્ય બની શકે. એની સિવાય એક અમે વધારાનો એટલે કે પ્રાકૃતિક ખેતીને એક નવો વેગ મળે, સરકાર આટલી મહેનત કરે છે, ઘણા બધા આપણા સમાજના જે મહાનુભાવો છે એ ખૂબ પ્રાકૃતિક ખેતી માટે મહેનત કરે છે, ત્યારે આ પ્રાકૃતિક ખેતીને એક વેગ મળે એના માટે અમે એક નવો પ્રયત્ન એવો કર્યો છે કે જે લોકો પ્રાકૃતિક ખેતી કરતા નથી પણ હવે એને સમજાણું કે હું સમાજને આટલું બધું ઝેર આપું છું, આટલું બધું મારાથી પાપ થાય છે જાણતા અજાણતા, તો એ પાપમાંથી મુક્ત થવું હોય અને પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવું હોય તો જે લોકો કમિટમેન્ટ આપે એટલે કે અમારી સાથે જોડાય અને એમ કહે કે આ વર્ષથી હું પ્રાકૃતિક ખેતી કરીશ, તો એવા સભ્યને પણ અમે આમાં જોડીએ છીએ કે જે વ્યક્તિ હવેથી પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધવા માગે છે અને ઝેર મુક્ત અને એક સંપૂર્ણ શુદ્ધ અને પ્રસાદી સ્વરૂપ લોકો સુધી પ્રોડક્ટ પહોંચાડવા માગે છે, આવા લોકોને પણ અમે આ કંપનીમાં અત્યારે સભ્ય બનાવવા માટેની અમે તૈયારી દર્શાવી છે. અમારા ડિરેક્ટરોએ એ બાબતે એક થોડીક બધાને રાહત આપી છે કે જે લોકો હવેથી પ્રાકૃતિક ખેતી કરવી છે તો એને પણ આપણે જોડીએ છીએ.
બરાબર. હિતેશભાઈ, તો કંપની કયા કયા ક્ષેત્રમાં કાર્ય કરી રહી છે?
જી બિલકુલ. કંપની છે અત્યારે અમારા જે વાત કરીએ એવી રીતે 300 325 પ્લસ અમારા જે ખેડૂતો છે અમરેલી જિલ્લાના, એ બધા ખેડૂતો જે પ્રાકૃતિક ખેતી કરે છે એમની જે પ્રોડક્ટ હોય છે એમનું પેકેજિંગ કરી, એનું ગ્રેડિંગ કરી, એમનું પેકેજિંગ કરી અને આઉટલેટ ઉપરથી અમરેલીની અંદરથી વેચીએ છીએ આપણે.
ત્યાં આપણે રિટેલમાં અને હોલસેલમાં બે પ્રકારે અહીંથી સેલિંગ ચાલુ છે. બીજા એફપીઓ સાથે જે આપણે ઇન્ટરકનેક્ટ છીએ તો બીજા એફપીઓને પણ આપણે માલ પહોંચાડીએ છીએ. સાથે સાથે આપણા ખેડૂતોને કોઈ પણ વસ્તુની જરૂરિયાત હોય અને બીજા એફપીઓ પાસેથી જરૂર પડે તો એ પણ આપણે મંગાવીએ છીએ. ગુજરાત છે એ ઘણા બધા વિસ્તાર વાઇઝ પોતાના પાક નક્કી કરેલા હોય છે. જેમ કે બટેકા એક નિશ્ચિત જગ્યામાં બટેટા થાય છે, પછી રાઈસ ચોખા છે એ એક ચોક્કસ જગ્યા ઉપર થાય છે, સાથે સાથે મગફળીની જગ્યા નક્કી હોય છે. આવું હોય છે કે ત્યાંનો એ પાક ગુજરાતભરમાં એનો ટેસ્ટ પ્રખ્યાત હોય. તો અમારા માટે એ અત્યારે જે કામ ચાલુ છે એ એવું છે કે એ બધી જગ્યાએથી વસ્તુ આપણે અહીંયા સુધી પહોંચાડીએ. આપણી અહીંની પ્રખ્યાત વસ્તુ છે એ આપણે બીજા એફપીઓમાં આપીએ છીએ. સાથે સાથે અમરેલી સિટીમાં હોમ ડિલિવરી અહીંની જે પ્રોડક્ટ છે એ બધા સુધી પહોંચાડીએ છીએ, ગ્રેડિંગ કરીએ છીએ, એનું પેકેજિંગ કરીને વ્યવસ્થિત ખેડૂતને સારામાં સારો ભાવ મળે અને જે કસ્ટમર છે, જે ખાવાવાળો વર્ગ છે, જેને શુદ્ધ ખાવું છે, એને આ શુદ્ધ વસ્તુ એના સુધી પહોંચે અને ખરેખર એ માર્કેટમાંથી ગમે એટલો ભાવ આપે તો એને શુદ્ધ નથી મળતું, એ એક શુદ્ધ વસ્તુની આવી એક ચેનલ બને. અને સાથે સાથે ખેડૂતો સાથે હંમેશા છેતરપિંડી થતી હોય, વચ્ચે ઘણા બધા કમિશનો ચડતા હોય, તો એ કોઈ કમિશન ન ચડે અને ડાયરેક્ટ ખેડૂતનો માલ છે એ એફપીઓમાં આવે ને એફપીઓ સીધા કસ્ટમર ને સુધી પહોંચાડે, એવી આપણે અહીંયા આપણે એ બાબતે અને એ વિષય ઉપર આગળ વધી રહ્યા છીએ. એની સાથે સાથે એફપીઓનું ભવિષ્યનું પ્લાન સાહેબે વાત કરી તો ભવિષ્યમાં એફપીઓ છે એ આ જે વસ્તુ રફમાં વેચી આવતા પહેલા ખેડૂતોને સામાન્ય ભાવ આવતો, એની જગ્યાએ અત્યારે કિલો 500ના અને 5 કિલોના એમણે પેકિંગ કર્યા તો એમને સારો ભાવ મળ્યો, એનું ગ્રેડિંગ કર્યું, સારો ભાવ મળ્યો. તો હવે આમાં વધારે પ્રોસેસમાં ઉતરવું છે અને આ વસ્તુનું અમારે મૂલ્યવર્ધન કરવું છે. જેમ કે તમારી પાસે મગફળી છે અને સીધી વેચી દો તો એનો ભાવ ઓછો આવે, પણ એનું તમે તેલ કરાવડાવો તો એનો ભાવ વધારે આવે.
બરાબર,
જેમ કે ચણા છે એ તમે સીધા વેચી દો તો ભાવ ઓછો આવે, પણ ચણાની ઘણી બધી વસ્તુઓ બને છે, તો એ તમે એ પ્રકારે તમે એમાં પ્રોસેસમાં આવો તો ઘણો બધો તમને મૂલ્યમાં ઘણો બધો ફાયદો થતો હોય અને મૂલ્યવર્ધન થઈ રહેતું હોય.
વેલ્યુ એડિશન.
તો ભવિષ્યમાં આપણે ગ્રેડિંગ માટે મૂલ્યવર્ધન તરફ આગળ જઈએ છીએ. બધી પ્રોડક્ટમાં પેકેજિંગ એક સારું એવું થાય તો આપણે બહાર માલને જેટલો પણ પ્રોડક્શન કરવું હોય અને જેટલો પણ બહાર સુધી આપણે સેલ કરવો હોય તો એ સારું પેકેજિંગ હોય તો થઈ શકે. એના માટે એફપીઓ અત્યારે અમારા બધા ડિરેક્ટરો અને ખાસ કરીને વિપુલભાઈ ખૂબ જોરશોરથી વિષય ઉપર કામ કરી રહ્યા છે અને આવનારા ટૂંક જ સમયની અંદર અમે ખેડૂતોની જે પ્રોડક્ટ છે એનું મૂલ્યવર્ધન તરફ આગળ વધશું અને મૂલ્યવર્ધન તમને કરશું. એટલે ખાસ કરીને જે ખેડૂતો જોડાવા માગે છે, જે આ એફપીઓ સાથે જોડાયેલા હશે એને પ્રાયોરિટી આપવામાં આવશે, એની પ્રોડક્ટ છે એનું મૂલ્યવર્ધન ઝડપથી થશે. સાથે સાથે એ જણાવવાનું કે અમરેલી અથવા તો ગુજરાતના કોઈ પણ વ્યક્તિ છે જેને શુદ્ધ ખાવું છે તો એકવાર અમારો અવશ્ય સંપર્ક કરે. અમે આપના સુધી શુદ્ધ વસ્તુ પહોંચાડવા માટે અમારું 100% આપશું અને તમારા સુધી શુદ્ધ વસ્તુ પહોંચે એના માટે પ્રયત્ન કરશું.
દર્શક મિત્રો, આપણી ચેનલમાં આપણે જમે હર વખતે જોઈ રહ્યા છો કે ઓર્ગેનિક ખેતીના લગતા તમામ વિડીયો, ગાય આધારિત ખેતીના તમામ વિડીયો તમે જોઈ રહ્યા છો અને અવનવા વિડીયો લઈને તમારી સુધી આવી રહ્યા છો. અને અનેક દર્શક મિત્રો એવા પણ અમારા અનેક પ્રકારના ફોન આવે છે, તે અમારે ઓર્ગેનિક ખેતીનું આપણે કોઈ પણ પ્રોડક્ટ છે તે લેવું છે તો ક્યાંથી લેવી, તો તમને આ એડ્રેસ તમને જે નંબર ડિસ્પ્લે ઉપર આપવામાં આવ્યો છે તેમાંથી તમે સંપર્ક કરીને કોઈ પણ પ્રોડક્ટ તમે કરિયાણાને લગતી કે શાકભાજી કે કોઈ પણ વસ્તુ તમારે લેવી હોય તો તેમાં સંપર્ક કરી અને તમે લઈ શકો છો. તો દર્શક મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર અમને જણાવજો અને આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને બીજા ખેડૂત મિત્રોને શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દીજો, જેથી કરીને તમને ઓર્ગેનિક ખેતીની તમામ માહિતી આ ચેનલ ઉપર તમને મળશે. બસ આજના વિડીયોમાં એટલું જ. ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને મારા હરે કૃષ્ણ, જય ગૌ માતા.